Hey to family, સ્વાગત છે તમારા બધાને એક નવા વિડીયોની અંદર ને આશા કરું છું કે તમે બધા મજામાં હશો. બાકી યાર મજામાં ના હોય ને તો આપણો વિડીયો જોઈ એટલે મજામાં થઈ જવાનો છો. અને આજે પણ વરસાદ પડવાનો ચાલુ થઈ ગયો છે બહુ જોરદાર. અને <laughs> મારા માસી આવી ગયા છે અને જવાનું હતું મારે દવાખાને, પણ વરસાદ એટલો બધો પડી રહ્યો ને કે જવાનો મેર આવે એવો લાગતો નથી. ને આ તમને કંઈક દેખાતું હશે કે આ મારા ગળે લગાવેલું આપણે જે માઇક મંગાવ્યું હતું ને હવે આવી ગયું છે ને મારો અવાજ તમને ડિફરન્ટ ક્વોલિટીમાં આવતો હશે તો કેવો અવાજ આવે ને યાર એકવાર કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. બાકી વરસાદ તો જોરદાર પડે છે. હાલ તો આપણે ઘરે છીએ અને અમારા ગોલુબેન અહીંયા રમી રહ્યા છે. જોવો તો વરસાદ પડે ને એને જોઈ રહ્યા છે બહાર. હે ગોલુ, હે હે હા કે દે દો હા કે દે, રાધે રાધે કરી, એ રાધે રાધે કરી,
હાય કે હાય. રાધા કે રાધે રાધે કે રાધે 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 રાધે
પટ્ટા
રાધે રાધે કહી દે એકવાર. રાધે રાધે કહી દે પેલા. રાધે રાધે કહી દે મામા. રાધે રાધે કહી દે. રાધે રાધે રાધે.
રાધે રાધે કરા દો. મિત્રો ગાડીની ચાવી આપણા જોડે આવી ગઈ છે ને આપણે જવાનું છે દવાખાને, કારણ કે મમ્મીને અને માસીને ને નિહલબેનને અને ભાણીને ચારેને કંઈક ચામડીનો રોગ જેવું થયું છે, એટલે કે સામાન્ય પોલિયો ને બધું થયું છે, એની દવા લેવા માટે જવાનું છે. તો ગાડી આપણી પડી છે ત્યાં ને તેને ફટાફટ લઈ આવીએ. બાકી વરસાદમાં પલળતું પલળતું જવું પડશે યાર, મને તો એવું લાગે છે ને. તો આપણા જોડે છત્રી પણ છે, લઈ લઈએ યાર. ઓકે, તો મિત્રો આપણે છત્રી લઈ લીધી છે, જેથી કરીને આપણો મોબાઈલ પણ ના પલળે. એ તો મિત્રો આપણી ગેસ ગયા છે આપણી મસ્ત મજાની ગાડીમાં અને હવે ગાડીને સ્ટાર્ટ કરી દઈએ. <laughs> ગોલુ, આજ તો ગોલુ ગાડી ચલાવવાની છે, ગોલુ ગાડી ચલાવવાની આજ તો. એ એ
તારા ગોટિયા જો આ જાવ છો બપમ બપમ.
ના, એ શરદી દવા લેવા.
આનું ક્યાં શરદી થઈ ગઈ?
ઓહો, અને એના પૈ ના લીધે
દવા લઈ આવા.
વાહ, દવા લઈ આવો.
પશુ ને અત્રા પર તો ઉધરો ના થતી.
ડાહી હસી પાછી એ કાગળ.
એ પપ્પા બચારા કાલે આવતા હતા, મેં હી બોલાવે ડોક્ટરથી તેમ.
ના ના, ઓ વાહ, પલરવું છે બેટા, પલરવું છે.
બોલો તો
એ બોલી જો.
આવી ગયા છે આપણા મેન ડ્રાઈવર વિપુલભાઈ.
એ આટલો વરસાદ આવ્યો બગીચે તો એ ખાબું છે.
ગોલુ ગોલુ, પાણી ભરાઈ ગયું બધે.
કરે છે, હું તો કરે છે, મચું તો કરે છે. તાક લાગી પડે. ઠાકોર છે બચારી, સોલંકી પરિવાર કર સતપાલ. પણ
તો મિત્ર આવી ગયા છે દવાખાને, ના બધા ત્યાં છે અંદર દવા લેવા માટે. આ કંઈક આવું દવાખાનું છે.
ચાલતા જવાનું. જગદીશભાઈ તો વાત કહીએ તો કરીએ.
ગોલુબેનની છત્રી. ના ના, જો જો.
આ પાછા શાંતિ.
બાકી વરસાદ જોરદાર પડી જાય. વિપુલભાઈ ચા પીને આવ્યા ભાઈ?
આવો.
રજવાડી જવું છે.
હે.
એકલા એકલા ચા પીને આવ્યા ભાઈ, પણ મને નથી કહેતા, કેવું કહેવાય. વાહ, ના રહી આપની દોસ્તી, ના રહા કુછ, કુછ નહીં રહા, ટેન્શન મત લો. હું બધું
યુટ્યુબ નહીં આવે.
યુટ્યુબ ના આવે અમારે ભાઈ. યુટ્યુબ આપણે મોટા બ્લોગર છીએ ને યાર, એટલે યુટ્યુબ ના આવે અમારે, એવું છે.
અમુકમાં તો આવે.
બાકી કાંઈ નહીં, પબ્લિક જાય છે બધું દવા લેવા માટે અને થોડી વારમાં દવા લઈને પાછા આવશે, પછી જવાનું છે બાબુ ઘર બાજુ.
1 hour later.
તો દવા લેવાઈ ગઈ છે મિત્ર, બધા આવી ગયા છે પાછા ગાડીમાં બેસવા માટે ને હવે જવાનું છે ઘર બાજુ. લાવે બોલે દવા લા.
લાઈ તો બાટલી આવી.
બોલો
મામા બોલાવો.
એ ગોલુ, દવા લાવી દવા.
આવી કે દવા તો બધાને એક જ જાતની
આઈ.
હા.
બધાને પ્યારા કર્યું હતી એ પછી પણ.
તો family સાંજ પડી ગઈ છે અને હમણાં તો વ્લોગ નહોતો ઉતાર્યો કારણ કે મારો મોબાઈલમાં ચાર્જિંગ નહોતું યાર, અને સાંજ પડી ગઈ છે, બાકી કંઈ નહીં. અને જો મારા ભાઈ કોક લઈને આવ્યો, બતાવજે ભાઈ હું લઈને આવ્યો. આ જો શાકભાજી લઈને આવ્યા જો.
લઈને આયા, શાક બને છે એકન એકન શાક બને છે.
સો ગાઈઝ, બધાના ઘરે ખાવાનું બની છે અને આપણા ઘરે પણ બની ગયું છે. ચલો અંદર જઈને જોઈ લઈને અમારા ગોલુબેન શું કરે, જરા એ બાજુ પણ નજર એક કરી લઈએ. ગોલુ, એ હે ગોલુ તો ખા બેજ્યું. એ શું ખાવ બેટા?
અમારા ગોલુબેન બેસી ગયા છે ખાવા માટે. ગોલુ અમને દવા લઈને આવે ને એટલે અત્યારે ખાવાનું છે, પછી દવા પીવાની છે. દવા પીવાની હે ને?
હમ કે હોવે કે.
દવા પીવાની હે? દવા પીવાની હે? શું બનાવીને ખાવાનું?
દાળ ભાત.
હે ભાઈ બનાવ્યું?
જીરાવાળા ભાત બનાવે છે, જીરાવાળા, જીરાવાળા ભાત.
ઓકે, તો મિત્રો બસ હવે જમી લેવું છે ને જમીને જવાનું છે પાછું દુકાને. તૈયાર જવું છે આપણે ભાઈ, દુકાને ખાઈ લઈએ, જમી લઈએ. બાકી વાતાવરણમાં જો આજે તો વરસાદ પાછો બંધ થઈ ગયો છે ને વાતાવરણમાં ઘણો બધો ચેન્જીસ આવી ગયો છે પાછો.